કનૈયા લાલ કી જય. શ્યામ તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે, ઝૂલે ધીરે ધીરે શ્રી યમુનાના તીરે. કાન તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે. આ કાંઠે ગોકુળ, પેલે કાંઠે મથુરા, વચમાં શ્રી યમુનાજી વહે ધીરે ધીરે. શ્યામ તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે, કાન તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે. એક બાજુ લલિતા, બીજી બાજુ વિશાખા, વશમાં શ્રી રાધાજી ચાલે ધીરે ધીરે. શ્યામ તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે, કાન તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે. જમનાના કાંઠે ઝૂલો છે બાંધ્યો, રાધાને મોહન ઝૂલે ધીરે ધીરે. શ્યામ તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે, કાન તારો હિંડોળો ઝૂલે ધીરે ધીરે. બાકે બિહારીને ઝૂલે ઝુલાવી, ભક્તો ભવસાગર તરે ધીરે ધીરે. શ્યામ તારો હિંડોળો ઝૂલે ધીરે.